હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને મહાદેવ હર. કેમ છો બધા? તો I hope કે તમે બધા મજામાં જશો અને અમે પણ એકદમ મજામાં છીએ. તો અત્યારે અમે નીકળી ગયા છે, હું, જય અને શિવાંશ, અને સીધ જાય છે, તમને બતાવશું આગળ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અમે જાય છીએ શિવાંશને એન્જોય કરાવવા માટે, પણ અત્યારે અમે જઈ રહ્યા છીએ મારા મોબાઈલના કવર લેવા માટે, પણ કવર લેતા દુકાન બંધ હતી એટલે અમે ત્યાંથી આગળ જઈશું. તો અત્યારે અમે પહોંચી ગયા છીએ ગાર્ડનમાં. શિવાંશને અહીંયા ફૂલ એટલે ફૂલ ગમે છે, તમે જોઈ શકો છો. તો ચાલો એન્જોય કરો, આખું ગાર્ડન બતાવું છું અને તમે પણ જોઈ લ્યો કે કેવી મજા આવે છે અને બહુ બહુ મસ્ત છે, છોકરાઓ માટે બહુ બેસ્ટ છે. જો શિવાંશ રમે છે, એન્જોય કરે છે.
કંકુ નાની લસરપટ્ટીમાં
મિત્રો, શિવાંશે હવે લસરપટ્ટી ખાઈ લીધી છે અને માંડ માંડ એને લસરપટ્ટીમાંથી બહાર કાઢી અને અમે થોડુંક વોકિંગ કરીએ છીએ, કેમ કે જઈને વોકિંગ કરવું બહુ ગમે અહીંયા બગીચામાં. એટલે તો જોઈ શકો છો કેટલી પબ્લિક છે, મતલબ કે વધારે નાના નાના છોકરાઓ હોય. તો જો આવી રીતના બધા હિંચકા અને ખાતા હોય છે, જોઈ શકો છો તમે. અને અમે પણ થોડુંક વોકિંગ કરી લઈ અને પછી ત્યાંથી જાશું સીધા ઘરે. તો જો શિવાંશ અને જય આગળ જાય છે, પણ શિવાંશને વચ્ચે વચ્ચે જોવું હોય બધું કે કોણ શું કરે છે.
શિવાંશ, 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 મજા આવે છે? હે શિવાંશ, શિવાંશ, ચોટલી વાળા શિવાંશ, જો જો ભટકાતો નહીં હો. શિવાંશ, શિવાંશ, શિવાંશ.
શિવાંશ, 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 આવી જા, આવી જા. પપ્પા ગયા જો. હા, હે, બોલથી રમવું, બોલથી. જો અહીંયા કસરત કરવાનું છે.
તો મિત્રો, અહીંયા નાનાથી માંડીને મોટા બધા છોકરાઓ માટે મસ્ત રમવાની સુવિધા છે અને જેમ કે શિવાંશને મજા આવે છે, તમે જોયું એમ. તો આ મિની બ્લોગ કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.